હા, કાર્બ્સ, પ્રોટીન, ફેટ બધું જ બરોબર ખાઈએ છીએ, પણ બોડીને જેટલું જોઈએ છે એ બધું મળે છે એવું નથી. ઘરનું ખાવાનું સારું છે, પણ બેલેન્સ નથી. કાર્બ્સ વધારે, પ્રોટીન ઓછું અને ફેટના નામે તો બસ તેલ જ છે. એથી જ એનર્જી ડાઉન રહે છે અને ક્રેવિંગ વધી જાય છે અને ઇમ્યુનિટી કમજોર થઈ જાય છે. પ્લેટ હેવી નહીં, પણ સ્માર્ટ હોવી જોઈએ. અડધી પ્લેટ શાકભાજી, એક ચોથાંશ પ્લેટમાં રોટલી કે રાઈસ, એક ચોથાંશ પ્લેટમાં દાળ, પનીર કે દહીં અને ઉપરથી થોડા ગુડ ફેટ્સ, જેમ કે નટ્સ, સીડ્સ અને એક ચમચી ઘી. અને જે ગેપ રહે છે તે Herbal Life supplement nicely cover કરે છે. તમારી plate માં શું ઓછું પડે છે, કાર્બ્સ, પ્રોટીન કે ફેટ? કમેન્ટમાં જરૂર લખજો અને પર્સનલ પ્લાન જોઈએ તો મને ડીએમ કરજો. હું ભાવિ દરજી, ઇમ્યુનિટી વેલનેસ કોચ, તમને પ્રોપર ગાઈડ કરીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો.